ગીર પંથકના તલાલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને યુવા અગ્રણી ખેડૂત સંજયભાઈ સિંગાડાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પાઠવેલા પત્રમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. આ વર્ષ દરમિયાન ક્યારે પણ ન બન્યું હોય તેવી અસર છે કે સિત્તેર ટકા બગીચાઓમાં મોર આવ્યા જ નથી. તેમજ ઘણા ખરા ગીર વિસ્તારના ખેડૂતોને છેલ્લા ત્રણ વર્ષથી કેસર કેરીનું ઉત્પાદન બિલકુલ જ થયું નથી. ગીર વિસ્તારના જે મુખ્ય બાગાયત વિસ્તારના ગામો છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ખેડૂતોને ઝીરો આવક થઈ છે. આ વિસ્તારમાં સરકાર દ્વારા બગીચામાં શા માટે કેરી નથી પાકતી તે માટે સરકારે ખેડૂતોના ખેતરે તજજ્ઞોને મોકલવા જોઈએ અને તેનો સર્વે કરાવી યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. કેસર કેરીનો પાક બચાવવા જો સરકાર કાયમી ધોરણે કોઈ યોજના નહીં બનાવે તો આ વિસ્તાર બાગાયત વિસ્તાર ભૂતકાળ બની જશે. હાલમાં ઘણા ખરા ખેડૂતને પોતાનું ગુજરાન ચલાવવાની મુશ્કેલીના કારણે આ વિસ્તારના ખેડૂતો કારમી ગરીબીમાં ધકેલાઈ રહ્યા છે, ત્યારે આ સમસ્યાના ઉકેલની માંગ કરવામાં આવી છે.
કેસર કેરી બાબતની વાત કરીએ તો કેસર કેરી ગીરનો મુખ્ય પાક છે અને કેસર સિત્તેર ટકા ખેડૂતો બાગાયત ઉપર નિર્ભર છે. અને વાત વાવેતરના વિસ્તારની વાત કરવામાં આવે તો તારડા, ઉના, કોડીનાર તેમજ સૂત્રાપાડા ચાર તાલુકામાં મુખ્ય પાક આંબાનો હોય અને આંબા સિત્તેર સિત્તેર વર્ષ પુરાણા આંબા હોય, જે ત્રણ વર્ષથી સતત નિષ્ફળ જાય. અમુક ગામોમાં અમુક અંશોમાં કેરી છે, બાકી મોટા ભાગનું સિત્તેર ટકા નિષ્ફળ એવું જાણવા મળે છે. અને ખેડૂતો દ્વારા અવારનવાર બજાર સમિતિ પાસે માગણી હતી કે ભાઈ તમે સરકાર સમક્ષ યોગ્ય રજૂઆત કરો, તો એના ભાગરૂપે અમે મુખ્યમંત્રીશ્રી તેમજ કૃષિમંત્રી રાઘવજી બાપા સમક્ષ પત્ર વ્યવહાર દ્વારા જાણ કરેલી અને અમારી વર્ષો જૂની પડતર માગણી છે કે ભાઈ કેસર કેરીને પાક વીમા યોજનામાં સમાવેશ કરી અને ખેડૂતોને કંઈ પણ સહાય આપો તો આ કેસર કેરી રહેશે. બાકી કેસર કેરી મૃતપ્રાય અવસ્થાએ અત્યારે પહોંચી છે અને કેસર કેરી ભૂતકાળ થતાં પણ વાર નથી એવી પરિસ્થિતિ છે. માટે ખેડૂતોની પણ ખૂબ જ દયનીય હાલત છે. આ વર્ષે કૃષિ ધિરાણ પણ નહીં ફરી શકે એવી અમને ધારણા છે. ગઈ સાલ જે ઉત્પાદન થયું હતું, આપણે આંકડા જોઈએ એપીએમસી લેવલે તો આવક થાય છે, પણ પાંચ વર્ષમાં ચાર ગણો વિસ્તાર કેરીનો વાવેતર વિસ્તાર વધેલો છે, એની સરખામણીમાં ઉત્પાદન સિત્તેર ટકા ત્રીસ ટકા જ આવે છે. એટલે અમારી સરકાર સમક્ષ તેમજ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત છે ખેડૂતો વતી કે આપ સાહેબ આમાં અંગત રસ દાખવી અને ખેડૂતો માટે ઘટતું કરવા વિનંતી.